જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational Storyમાં. આજના વિડીયોમાં જાણીશું રક્ષાબંધન પર પિયરથી આ વસ્તુઓ ભૂલથી પણ ક્યારેય ન લાવતા, પતિ બરબાદ થઈ જાય છે. પરણેલી સ્ત્રીઓ તરત જ જોઈ લો. નમસ્કાર મિત્રો, તમારા સૌનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, જો તમે પણ રક્ષાબંધન પર ભૂલથી આ ચાર વસ્તુઓ પિયરમાંથી લઈ આવો છો તો આખું ઘર બરબાદ થઈ જશે, પતિનું મૃત્યુ પણ થઈ શકે છે. ભક્તો, આજે અમે તમને કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવીશું જે રક્ષાબંધન પર જો કોઈ દીકરી પોતાના પિયરથી સાસરે લઈ આવે છે તો તેના ઘરની બરબાદી નિશ્ચિત છે. પણ તે પહેલા ચાલો જાણીએ રક્ષાબંધન વિશે. આજનો વિડીયો ખૂબ જ ખાસ છે મિત્રો. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમા તિથિએ ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું વર્ણન છે કે રક્ષાબંધનનો તહેવાર ભદ્રાકાળમાં ભૂલથી પણ ન ઉજવવો જોઈએ. ભદ્રાકાળમાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધવી અત્યંત અશુભ મનાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે ભદ્રાનો ત્યાગ કરીને જ રક્ષાબંધનનો પર્વ ઉજવવો જોઈએ. આ સાથે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવો તે અંગે ખૂબ જ મૂંઝવણની સ્થિતિ છે. મિત્રો, આ વખતે ઘણા લોકોનું માનવું છે કે રક્ષાબંધન 8 ઓગસ્ટે ઉજવવો જોઈએ અને કેટલાક લોકોનું માનવું છે કે 9 ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર ઉજવવો શુભ રહેશે. તો આજે અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવાશે અને તેની સાચી તારીખ શું છે, 8 ઓગસ્ટ કે 9 ઓગસ્ટ. સાથે જ આજે અમે તમને ભદ્રાકાળનો સમય પણ જણાવીશું, કારણ કે આ વખતે રક્ષાબંધન પર ભદ્રાકાળનો છાયો રહેશે, એટલા માટે રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત તમારા માટે જાણવો અત્યંત આવશ્યક છે. અને એ પણ જણાવીશું કે રક્ષાબંધન પર પિયરથી ભૂલથી પણ કઈ વસ્તુઓ ન લાવવી જોઈએ. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક નાનકડી વિનંતી છે કે વિડીયોને અંત સુધી પૂરો જોજો, બિલકુલ પણ મિસ ન કરતા, કારણ કે આ જાણકારી ખૂબ જ અનમોલ છે. અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરી દેજો, જેથી બીજા લોકોનું પણ ભલું થઈ શકે. અને હા ભક્તો, વિડીયોને એક પ્રેમ ભર્યો લાઈક જરૂર કરજો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational Storyને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી આવી જ જાણકારી તમને સૌથી પહેલા મળી શકે. અને હા પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈના કાંડા પર રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે અને તેની લાંબી ઉંમર અને સારા સ્વાસ્થ્યની કામના કરે છે અને ભાઈ પણ હંમેશા પોતાની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં ભદ્રાકાળમાં રાખડીનો તહેવાર ઉજવવો અશુભ ગણાવાયો છે, એટલા માટે ભૂલથી પણ ભદ્રામાં તમે તમારા ભાઈને રાખડી ક્યારેય ન બાંધતા. તેની પાછળ એક પૌરાણિક કથા પણ છે.
એવું કહેવાય છે કે લંકાપતિ રાવણે પોતાની બહેન પાસે ભદ્રાકાળમાં જ રાખડી બંધાવી હતી અને એક વર્ષની અંદર જ તેનો વિનાશ થઈ ગયો હતો. આ ઉપરાંત ભદ્રા જે શનિદેવની બહેન છે અને તેમને બ્રહ્માજીએ શ્રાપ આપ્યો છે કે જે કોઈ ભદ્રાના સમયે શુભ કે માંગલિક કાર્ય કરશે તેનું પરિણામ હંમેશા અશુભ જ આવશે. એટલા માટે તમે ભૂલથી પણ ભદ્રાના સમયે રક્ષાબંધનનો તહેવાર ન ઉજવતા. અને રક્ષાબંધનની શરૂઆત પાછળ વિવિધ કથાઓ છે, જેમાંથી એક અનુસાર ભગવાન કૃષ્ણના યુદ્ધ દરમિયાન અંગૂઠામાં ઈજા થતા દ્રૌપદીએ એક કપડાનો ટુકડો બાંધ્યો હતો, ત્યારે ભગવાન કૃષ્ણે જરૂર પડે મદદ કરવાનું વચન આપ્યું હતું. ભગવાન શ્રી હરિ વિષ્ણુને રાજાબલીના બંધનમાંથી મુક્ત કરાવવા માટે માતા લક્ષ્મીએ રાજાબલીને રાખડી બાંધી હતી. રાજાબલીએ રક્ષાનું વચન આપ્યું અને ભગવાન વિષ્ણુ મુક્ત થયા હતા. આ રીતે રક્ષાબંધનનો પર્વમાં લક્ષ્મી સાથે જોડાયેલો છે. મિત્રો, રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમની લાંબી ઉંમરની કામના કરે છે. એટલા માટે આ દિવસે ભાઈ બહેન બંને સ્નાન વગેરે કરીને અને શક્ય હોય તો નવા વસ્ત્રો પહેરવા. પણ યાદ રહે કે શુભ પ્રસંગે કાળા કપડાં ન પહેરવા. વસ્ત્રો પહેર્યા પછી સાથે મળીને ભગવાનની પૂજા કરવી જોઈએ. પૂજા પહેલા તમે પૂજાની થાળી અવશ્ય તૈયાર કરી લો અને તેમાં રોલી, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ વગેરે અને એક શુદ્ધ ઘીનો દીવો પણ જરૂર રાખી લો. મિત્રો, દીવો તમે ઈચ્છો તો લોટનો બનાવી લો કે માટીનો કે પિત્તળનો, જેનાથી તમે તમારા ભાઈની આરતી કરશો. મિત્રો, હવે તમે આ પૂજાની થાળીને સૌથી પહેલા ભગવાનને સમર્પિત કરો અને ભાઈના કાંડા પર રાખડી બાંધતા પહેલા મંદિરમાં રાખડી ચઢાવો. ત્યારબાદ તમે તમારા ભાઈને પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસાડો અને બહેનનું મુખ પશ્ચિમ દિશા તરફ હોવું જોઈએ. ભક્તો, રક્ષાબંધન પર સૌથી પહેલા ઘરના મંદિરમાં પૂજાપાઠ થઈ ગયા પછી ભગવાન ગણેશને રાખડી અવશ્ય બાંધો અને પછી અંતમાં ભાઈના કાંડા માટે થાળી સજાવો. પછી ભાઈને સૌથી પહેલા તિલક કરો, તેમને રોલી, ચંદન અને અક્ષત લગાવો, તેમના પર થોડા ફૂલ છાંટો. જો ફૂલ વગેરે ન હોય તો ચોખા છાંટો અને અંતમાં ભાઈની આરતી કરો. હવે તમે તમારા ભાઈના જમણા હાથના કાંડા પર રાખડી બાંધો અને ત્યારબાદ ભાઈનું મોં મીઠું કરાવો, ભાઈ માટે મંગળ કામના કરો. રાખડી બાંધ્યા પછી ભાઈ પણ પોતાની બહેનોને રક્ષાનું વચન આપે કે બહેન, હું હંમેશા તારી રક્ષા કરીશ, તારી દરેક જીદ પૂરી કરીશ, તારી દરેક ઈચ્છા પૂરી કરીશ. માં બાપ નથી તો માં બાપની કમી પૂરી કરીશ, પિતા બનીને દરેક ઈચ્છા પૂરી કરીશ, માં બનીને તારું પાલન પોષણ કરીશ અને બહેનોને ભેટ સોગાદ વગેરે અવશ્ય આપો. મિત્રો, ચાલો હવે જાણીએ વર્ષ 2025માં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવાશે. ભક્તો, વર્ષ 2025માં રક્ષાબંધનનો પર્વ શનિવાર 9 ઓગસ્ટે ઉજવાશે. પૂર્ણિમા તિથિ 8 ઓગસ્ટે બપોરે શરૂ થશે અને 9 ઓગસ્ટે બપોરે સમાપ્ત થશે. રક્ષાબંધન અનુષ્ઠાનનો શુભ સમય 9 ઓગસ્ટના રોજ સવારથી બપોર સુધીનો રહેશે. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાનો છાયો રહેશે અને રક્ષાબંધન પર ભદ્રાના પ્રારંભનો સમય સવારનો છે, જે બપોર સુધી રહેશે. આ ભદ્રાનો વાસ પાતાળ લોકમાં છે. જો કે ઘણા વિદ્વાનોનું માનવું છે કે જો ભદ્રાનો વાસ પાતાળ કે સ્વર્ગલોકમાં હોય તો તે પૃથ્વી પર રહેનારા લોકો માટે અશુભ નથી હોતી, તેને શુભ માનવામાં આવે છે.
પણ ઘણા શુભ કાર્યોમાં પાતાળની ભદ્રાને અવગણવામાં આવતી નથી. આખરે આપણે હિન્દુ છીએ તો દરેક શુભ કાર્ય કે અશુભ કાર્યનું પાલન તો કરવું જ પડે છે. કોઈ પણ શુભ કે અશુભ કાર્યને અવગણી શકતા નથી. અને ભક્તો, રક્ષાબંધનની સાંજે પંચક પણ છે. રક્ષાબંધન વાળા દિવસે સાંજના સમયે પંચક લાગી રહ્યું છે, જે સાંજે શરૂ થશે અને બીજા દિવસે સવાર સુધી રહેશે. જે પંચક લાગી રહ્યું છે તે રાજપંચક હશે, તેને અશુભ માનવામાં આવતું નથી, તે શુભ હોય છે. તે દિવસે ભાઈઓને રાખડી બાંધવા માટે લગભગ 8 કલાકનો સમય મળશે. ભક્તો, એ વાતનું ધ્યાન રહે કે ભદ્રામાં રાખડી બાંધવાથી હંમેશા ઘર પરિવારનો વિનાશ થાય છે, એટલા માટે ભાઈને આ સમયે ક્યારે રાખડી ન બાંધો, જેથી આખો પરિવાર કંગાળ થઈ શકે છે. લંકાપતિ રાવણને આ જ સમયે રાખડી બાંધવામાં આવી હતી, એટલા માટે તેના આખા કુળનો વિનાશ થઈ ગયો. એટલા માટે સમય અનુસાર જ રક્ષાબંધનનો તહેવાર ઉજવવો ખૂબ જ શુભ અને મંગલકારી રહેશે. ભક્તો, થોડું કઠિન જરૂર છે, પણ આ સમય તમારા ભાઈ અને તમારા પરિવાર માટે શુભ રહેવાનો છે. ભક્તો, ઘણા લોકોના ત્યાં એવી પરંપરા હોય છે કે તેઓ સૂર્યાસ્ત થયા પછી રક્ષાબંધનનો તહેવાર વગેરે નથી ઉજવતા. ભક્તો, મુહૂર્ત પર રાખડી બાંધવાથી ભાઈને અનેક લાખ ગણા શુભ ફળોની પ્રાપ્તિ થાય છે, તેનું ક્યારેય અમંગલ નથી થતું. આવી બહેનનો ભાઈ જ્યાં પણ જશે દિવસ રાત બમણી પ્રગતિ જ કરશે. આવો ભાઈ લાખો કરોડોમાં રમશે, પૈસો ધન દોલત બધું જ કમાશે, રાહુ દોષ, પિતૃ દોષ, નજર દોષ, મંગળ દોષ બધું જ દૂર રહેશે. અને ભક્તો, રક્ષાબંધન પર ભાઈને કાળી રાખડી ન બાંધવી જોઈએ, તે શુભ નથી મનાતું. ભાઈના કાંડા પર હંમેશા લાલ રંગની રાખડી બાંધવી ખૂબ જ શુભ અને મંગલકારી મનાય છે. ભક્તો, રક્ષાબંધનના પાવન અવસર પર ભેટમાં બહેનને ચાકુ, છરી વગેરે ક્યારેય ન આપવા જોઈએ, તેનાથી જીવન પર નકારાત્મકતાનો ઊંડો પ્રભાવ પડે છે. એવામાં બહેનને સફેદ કપડું પણ ભેટમાં ન આપવું જોઈએ, કોઈ ચપ્પલ વગેરે પણ ન આપવા જોઈએ. ભેટમાં દક્ષિણા સુંદર ભેટ અવશ્ય આપવી જોઈએ. એક વહાલી બહેને પોતાના ભાઈને ભાઈ બનાવ્યો, ભાઈનો દરજ્જો આપ્યો, તો ભાઈ પોતાની બહેન માટે આટલું તો કરી જ શકે છે. ભક્તો, ધર્મશાસ્ત્રો અનુસાર માનવામાં આવે છે કે બહેનને રાખડી બાંધવા માટે ભાઈના ઘરે બહેને પોતે જવું જોઈએ. શાસ્ત્રો અને વેદ પુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે જે બહેન રક્ષાબંધન પર પોતે નથી જતી અને ભાઈ બહેનના ઘરે આવે છે તે બહેનને દોષ લાગે છે. એટલા માટે એવી પ્રથા છે કે રક્ષાબંધન પર બહેને ભાઈના ઘરે જવું જોઈએ. પછી ભાઈ ભલે ગમે ત્યાં હોય, બહેને જવું જોઈએ. જો ભાઈ તમારી પાસે નથી, વિદેશમાં રહે છે, કોઈ કારણસર તમે ભાઈ પાસે નથી જઈ શકતા, તો તમે ભાઈના નામની રક્ષાબંધનની થાળી, એક રાખડી, મીઠાઈ, અક્ષત રોલી, ચંદનનું તિલક ભગવાન ગણેશને પોતાનો ભાઈ સમજીને તેમના કાંડા પર બાંધો. તે રાખડી સ્વયં તમારા ભાઈના કાંડા સુધી પહોંચી જશે. પછી ભલે તમે શ્રીકૃષ્ણને બાંધો કે નારાયણને બાંધો, તમે જેના પણ ભક્ત છો તેમના કાંડા પર બાંધો, તે રાખડી સ્વયં ચાલીને તમારા ભાઈના કાંડા સુધી પહોંચશે.
અને આવી રાખડી મનથી બાંધેલી રાખડી, સાચી શ્રદ્ધાથી બાંધેલી રાખડી સ્વયં ઈશ્વર તુલ્ય થઈ જાય છે. ભક્તો, રક્ષાબંધન પર ખાવામાં શું શું બનાવવું જોઈએ ચાલો જાણીએ. પણ તે પહેલા હજી સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી નથી લખ્યું તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો. જ્યારે તમે અમારા કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો છો તો અમને ઘણું સારું લાગે છે અને તમે અમારા વિડીયોને લાઇક કરો છો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો છો તો અમારું મનોબળ વધે છે. જેથી સારી સારી જાણકારીઓ હોય છે તે અમે તમારા સૌ માટે લઈને આવીએ છીએ. તો ચાલો પ્રિય ભક્તો, હવે આપને જાણી લઈએ. ભક્તો, રક્ષાબંધનના સમયે લસણ ડુંગળી વગરનું ભોજન બનાવવું જોઈએ, કારણ કે આ સમયે દેવી શક્તિઓ અને ઈશ્વર સ્વયં ધરતી પર ચાલીને આવે છે. તે પણ પોતાના ભક્તો પાસે રાખડી બંધાવવા માટે ધરતી પર સ્વયં પધારે છે અને તેમને ભોગ લગાવવામાં આવે છે. એવામાં જે ભાઈઓ હોય છે તેમની અંદર સાક્ષાત ઈશ્વરનો તે દિવસે વાસ થઈ જાય છે. ભગવાન ભાઈની અંદર વસે છે, એટલા માટે લસણ, ડુંગળી, માંસ, મદિરા, સિગારેટ, ગુટખા વગેરે આ દિવસે ક્યારેય ન ખાવા જોઈએ, નહીં તો રક્ષાબંધન ખંડિત થઈ જશે, બહેનનું વ્રત તૂટી જશે. ખાવામાં પૂરી ખીરમાં તમે કલર પણ નાખી શકો છો. મીઠો હલવો, મીઠી સેવ જરૂર બનાવો. કનિકને કનિક મીઠું ઘરમાં અવશ્ય હોવું જોઈએ, કારણ કે આ દિવસે સાક્ષાત ભાઈ માં ભગવાન વસે છે અને બહેનને ખૂબ આશીર્વાદ મળે છે. તો મીઠું તો જરૂર બનાવવું જોઈએ. કંઈ બનાવો કે ન બનાવવો પણ મીઠી સેવ જરૂર બનાવવી જોઈએ અને ભગવાનને ભોગ લગાવવો જોઈએ. ત્યારબાદ જ રક્ષાબંધનનો પર્વ ઉજવવો જોઈએ. તે ખૂબ જ શુભ અને અત્યંત મંગલકારી માનવામાં આવે છે. રસાવાળા બટાકાનું શાક, કોબીજનું શાક, કેળાનું શાક, ચટપટા કોબી બટાકા મટર પુલાવ, પનીર પુલાવ અને કાકડીનું રાયતું બનાવી શકો છો. ઘરમાં આ દિવસે પાકું ભોજન અવશ્ય બનાવવું જોઈએ. આ દિવસે ઘરમાં તવો ન ચઢાવવો જોઈએ, તે અશુભ મનાય છે. કડાઈ ચઢાવીને પાકું ભોજન જ બનાવો, તેને શાસ્ત્રો અનુસાર પાકું ભોજન માનવામાં આવે છે, જે તહેવારોના શુભ સમયે બનાવવામાં આવે છે. ભક્તો, તેને સાક્ષાત ઈશ્વર ગ્રહણ કરે છે. ભગવાનને ભોગ અને રાખડી બાંધ્યા પછી ત્યારબાદ શુભ મુહૂર્તના સમયે ભાઈના કાંડા પર રાખડી બાંધ્યા પછી જ બહેન પોતાનું વ્રત તોડે છે અને બહેને એક કોળીઓ ભાઈને અવશ્ય ખવડાવવો જોઈએ અને ભાઈએ પણ બહેનનું વ્રત સંપૂર્ણ કરાવવું જોઈએ. બહેનને એક કોળીઓ અવશ્ય ખવડાવે, તેનાથી પ્રેમ વધે છે અને ઈશ્વર ખૂબ આશીર્વાદ આપીને પાછા પોતાના સ્વર્ગલોકમાં ચાલ્યા જાય છે. કહે છે કે જે બહેન આ દિવસે ભાઈ માટે વ્રત નથી રાખતી, રક્ષાબંધન પર એમ જ રાખડી બાંધે છે તો ભાઈની ઉંમર ઓછી થઈ જાય છે, ઈશ્વર નારાજ થઈ જાય છે, વ્રત ખંડિત થઈ જાય છે. કોઈ પણ ભાઈની બહેને આ દિવસે વ્રત અવશ્ય રાખવું જોઈએ, કારણ કે તેનાથી ભાઈની ઉંમર વધે છે, પ્રેમ વધે છે, ઈશ્વર પ્રસન્ન રહે છે. નહીં તો રક્ષાબંધનનો કોઈ લાભ નહીં થાય. ભક્તો, રક્ષાબંધન પર જો શુક્રવારનો દિવસ આવી જાય તો જે લોકો માતા સંતોષીનું વ્રત કરે છે તેમણે ઘરમાં ખાટું ન બનાવવું જોઈએ, ખાટા પદાર્થોનું ભોજન ન બનાવવું જોઈએ. ખાટી આમલી, ખાટી આમલીની ચટણી, પાણીપુરી, લીંબુ વગેરે, ખાટી કેરી વગેરે ન ખાવું જોઈએ. તેનાથી માતા સંતોષી નારાજ થઈ જાય છે.
જો તમે સંતોષી માતાનું વ્રત રાખો છો, પૂજાપાઠ કરો છો તો થોડો સંયમ રાખો, નહીં તો માતા સંતોષી નારાજ થઈ જશે. માતા સંતોષીને ખાટા પદાર્થોથી અત્યંત નફરત છે, તે આ સહન નથી કરતા, કારણ કે જ્યારે શુક્રવારે રક્ષાબંધન પડે છે ત્યારે માતા સંતોષી પણ સક્રિય અવસ્થામાં હોય છે, કારણ કે શુક્રવારમાં સંતોષીનો વાર છે, એટલા માટે થોડો નિયમ જરૂર માનવો જોઈએ. ભક્તો, રક્ષાબંધન પર એક એવો ઉપાય જે બહેન જો કરે છે તો તેને દુનિયાની કોઈ પણ શક્તિ ધનવાન થવાથી રોકી શકતી નથી. આ ઉપાય સ્વયં અમારા ઘરે કરવામાં આવે છે. ભાઈને ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે, સરકારી નોકરી મળે છે, વેપાર જો મંદ ચાલી રહ્યો હોય તો દોડવા લાગે છે, ઉડતા પક્ષીની જેમ વેપાર દોડે છે. ભાઈને ક્યારે કોઈની નજર નથી લાગતી, દુર્ઘટનામાં તેનું મૃત્યુ નથી થતું. આ ઉપાય કર્યા પછી ભાઈ બહેનનો પ્રેમ વધી જાય છે. તો ભક્તો, તમારે શું કરવાનું છે ધ્યાનથી સાંભળો. સૌથી પહેલા ભાઈને રાખડી બાંધ્યા પછી પોતાના હાથમાં થોડા રૂપિયા લઈને મુઠ્ઠી વાળી લો અને ભાઈના ઉપરથી 7 વાર ઉતારો કરો. તમે જે પૈસા તમારી મુઠ્ઠીમાં હતા તે પૈસા લઈને રાખડી ખરીદો અને તે ખરીદેલી રાખડીને પીપળાના વૃક્ષ પર બાંધી દો અથવા કોઈપણ ધાર્મિક ઝાડ પર બાંધી દો. વૃક્ષ પર તિલક કરો, મીઠો ભોગ અર્પણ કરો અને વૃક્ષ પર રાખડી બાંધો. તેનાથી તમારા ભાઈની રક્ષા થશે, વિજય પ્રાપ્ત કરશે. આમ કરવાથી બહેન અને ભાઈ બંનેનું કલ્યાણ થશે, ભલું થશે. ભાઈને નજર દોષ, કાલસર્પ દોષ, પિતૃ દોષ, રાહુ દોષ, શનિ દોષ અને ભયંકર ગરીબીનો દોષ ક્યારેય નહીં લાગે. ભક્તો, આ ઉપાય તંત્રશાસ્ત્રના અધ્યાય નંબર 54માં સ્પષ્ટ લખેલું છે. જો રક્ષાબંધન પર આ ઉપાય કરવામાં આવ્યો તો સાક્ષાત ભાઈને ધનવાન થવાથી કોઈ રોકી શકતું નથી. દિવસ રાત બમણી પ્રગતિ કરે છે. બહેનનો ભાઈ પ્રત્યે પ્રેમ બનેલો રહે છે. ઘરમાં એટલું ધન આવે છે કે તમે સંભાળી પણ નહીં શકો. આ ઉપાય ખાસ કરીને રક્ષાબંધન પર જ કરવામાં આવે છે, વર્ષમાં માંગ એકવાર જ આવે છે. ભક્તો, આ ઉપાયથી શું ખબર તમારું ભાગ્ય ચમકી જાય, કારણ કે આપણને નથી ખબર ક્યારે કોનું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જાય. સાચા હૃદયથી કરેલો ઉપાય સ્વયં ઈશ્વર પણ નિષ્ફળ નથી કરતા અને જો એક બહેન ભાઈ માટે આ ઉપાય કરે તો સ્વયં ઈશ્વર પણ આ ઉપાયને ખાલી નથી જવા દેતા, કારણ કે તેમાં એક બહેનનો હાથ છે, તેનો પ્રેમ છે, મમતા છે, ભાઈ પ્રત્યે સાચી આસ્થા છે અને આજે આસ્થાને જોતા ઈશ્વર આ ઉપાયને સફળ બનાવે છે. હવે જો ભૂલથી કોઈએ ભદ્રાકાળ માંગ ભાઈને રાખડી બાંધી દીધી તો ભદ્રાના પ્રકોપથી કેવી રીતે બચવું, શું ઉપાય કરવો જેથી ભાઈ પર સંકટ ના આવે? તો માન્યતા છે કે જો આપણે ભદ્રાનો આદર કરીએ, વિધિ વિધાથી તેમની પૂજા કરીએ, તેમના 12 નામોનો જાપ કરીએ તો ભદ્રાના પ્રકોપથી તમે બચેલા રહેશો. સાથે જ માં લક્ષ્મીની સાથે સાથે અન્ય દેવી દેવતાઓની પૂજા કરો અને ભાઈની રક્ષાની પ્રાર્થના કરો. પણ ભાઈઓની સમૃદ્ધિ માટે તમારે ભદ્રાકાળનું વિશેષ ધ્યાન રાખવું પડશે.
શાસ્ત્રોમાં દરેક સમસ્યાનું સમાધાન લખેલું છે. ભક્તો, હવે વાત કરી લઈએ કે પિયરથી ભૂલથી પણ કઈ વસ્તુઓ આપણે ન લાવવી જોઈએ. ભક્તો, શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનું વર્ણન છે જે પત્નીએ પોતાના પિયરથી ક્યારેય ન લાવવી જોઈએ, નહીંતર તે પતિની બરબાદીનું કારણ બની શકે છે. પતિ કંગાળ થઈ જાય. દીકરીઓ માટે દરેક મા બાપનું સપનું હોય છે કે તેમને એક સારો સાસરું અને પ્રેમ કરનારો પતિ મળે. સાસરામાં તેમની દીકરીનું માન સન્માન કરવામાં આવે અને સાસરામાં ઘણી ખુશીઓ જ ખુશીઓ હોય. પણ ઘણીવાર મા બાપ કેટલીક એવી ભૂલો કરી બેસે છે જેના કારણે દીકરીને અને પતિને જીવનભર દુઃખ સહન કરવું પડી શકે છે. દીકરીને આપેલી કેટલીક વસ્તુઓના કારણે તેના જીવનમાં ખુશીઓને બદલે દુઃખ, દરિદ્રતા આવવા લાગે છે. તો ચાલો જાણીએ કે દીકરીને કઈ વસ્તુઓ ભૂલથી પણ ન આપવી જોઈએ. દીકરીને ક્યારેય મરચું ન આપો, તેનાથી તેના પરિણીત જીવનમાં કડવાશ ફેલાઈ શકે છે. એવું માનવામાં આવે છે કે દીકરીઓ સાથે મરચું આપવાથી તેના અને તેના પતિના સંબંધોમાં તકરાર થાય છે. દીકરીને ફળ કે સૂકા મેવા આપી શકો છો, તે શુભ મનાય છે. લોકો દીકરીને ગૃહસ્થી માટે ચૂલ્લો આપે છે, એવું ક્યારેય ન કરો. ચૂલ્લો આપવાથી મનાય છે કે તેઓ પોતાના પરિવારમાં પોતાનો ચૂલ્લો અલગ કરી લેશે. ચૂલાને બદલે તમે અન્ય ઘર ગૃહસ્થી સાથે જોડાયેલી બીજી વસ્તુઓ આપી શકો છો. દીકરીને ભૂલથી પણ ધારદાર વસ્તુઓ ન આપો. તેનો અર્થ થાય છે કે તમે તેના સંબંધોમાં મળતા રોકી રહ્યા છો. તમે તમારી દીકરીને મીઠી વસ્તુઓ આપી શકો છો. આ ઉપરાંત દીકરીને ભૂલથી પણ અથાણું આપવાથી તેના સંબંધોમાં ખટાશ આવી જાય છે, જ્યારે તમે ખાવા પીવાની બાકીની વસ્તુઓ આપી શકો છો. ભક્તો, જો તમને લાગે છે કે તમને તમારા પિયરથી તે માન સન્માન નથી મળતું જેના તમે હકદાર છો અને હવે તે જ માન સન્માન પામવા માંગો છો, અથવા જો કોઈ સ્ત્રીને, કોઈ પત્નીને લાગે છે કે તમારા પતિની ઇજ્જત તમારા ઘરવાળા નથી કરતા, તો તમે અત્યંત સરળ ઉપાય કરી શકો છો. થોડા જ દિવસોમાં તમને તેની અસર જોવા મળશે. તમારા પતિને માન સન્માન તમારા પિયરમાં મળશે જેના તે હકદાર છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સમાજમાં બધા લોકો તેનો આદર કરે અને તેને માન સન્માન મળે. ઘણીવાર એવું થાય છે કે નકારાત્મક ઉર્જાને કારણે વ્યક્તિને યોગ્ય માન સન્માન નથી મળતું, જ્યારે જ્યોતિષમાં કેટલાક એવા ઉપાયો બતાવવામાં આવ્યા છે જેના કારણે વ્યક્તિને માન સન્માન, ધન અને નોકરી વગેરે બધી સમસ્યાઓ સમાપ્ત થઈ જાય છે. સાથે જ ઘણા લોકો તમારો આદર પણ કરવા લાગે છે. તો ચાલો જાણીએ કેટલાક એવા ઉપાયો વિશે. જો તમે ઈચ્છો છો કે સમાજમાં અને તમારા સાસરામાં તમને માન સન્માન મળે, તો તમારે રાત્રે સૂતી વખતે એક તાંબાના વાસણમાં પાણી રાખીને સૂવું છે અને તે વાસણમાં તમારે સોના કે ચાંદીનો કોઈ સિક્કો કે ઘરેણું નાખી દેવું છે અને સવારે ઉઠીને સૌથી પહેલા મોં ધોયા વગર તે જળને પી જવાનું છે. આમ કરવાથી વ્યક્તિને યોગ્ય માન સન્માનની પ્રાપ્તિ થવા લાગે છે. સાથે જ આ ઉપાયથી જેટલો પણ તણાવ તમારા જીવનમાં છે તે પણ સમાપ્ત થઈ જાય છે. તમારા મગજમાં કે તમારા મનમાં કોઈ પણ તણાવ હોય તે બધો સમાપ્ત થઈ જશે.
રાત્રે સૂતી વખતે પોતાના પલંગની નીચે એક વાસણમાં થોડું પાણી રાખો અને સવારે તે પાણી ઘરની બહાર ફેંકી દો. આમ કરવાથી વાદવિવાદ કે કોઈ વ્યક્તિ તમારા પર આરોપ લગાવે છે તો તે પણ સિદ્ધ નથી થતો. આ ઉપાય કરવાથી તમને તમામ પ્રકારના વાદવિવાદથી સુરક્ષા મળે છે. તેનાથી તમારા ઉપર જેટલી પણ નકારાત્મકતા છે કે જો ઘરમાં નકારાત્મકતા છે તે બધી આ પાણી દ્વારા ઘરની બહાર નીકળી જશે. દરરોજ આ ઉપાય કરો તો થોડા જ દિવસોમાં તમને તેની અસર દેખાવા લાગશે. મિત્રો, સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ માટે, સંબંધિત સમસ્યાઓ માટે અથવા જો તમને નોકરી નથી મળી રહી, તમારો કારોબાર નથી ચાલી રહ્યો તો તમારે કબૂતર અને ચકલીને ચોખા બાજરાનું મિશ્રણ નાખવું જોઈએ. જ્યારે બાજરો તમારે શુક્રવારના દિવસે ખરીદવો છે અને શનિવારથી આ પ્રક્રિયા શરૂ કરવી છે. આમ કરવાથી ઘણો લાભ મળે છે અને માન સન્માનની સાથે જ ધન સંબંધી સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. જો તમને નોકરી નથી મળી રહી તો તમને નોકરી પણ મળી જાય છે. સાથે જ બુધવારના દિવસે ગણપતિજીને ધૂપ અર્પણ કરવાથી વ્યક્તિને માન સન્માનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જરૂર જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ પામવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ હોય અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો તો જલ્દીથી વિડીયોને લાઇક કરીને તમારી પોતાની યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.